અને આપણે અંદર જવાનું છે. આ રીતના ચેન છે, ફિટ થઈ જાય આખો તમારો દરવાજો પેક હોય એમ. હાલો આવી જાવ અંદર હવે. અને ખૂબ જ આકર્ષણ કરે ને એવી વસ્તુ હોય ને તો આજે છે ને કુબા છે, જે દેશી કુબા છે. આપણે
પાંચ નાખે, કાગળ નાખે, પછી ગાળનું લીપણ કરે, પછી આ પેન્ટિંગ કરી, પછી આ વાળ સફાઈ બધી કરવાની.
અંદર આવો એટલે પેલું સ્ટાર્ટિંગમાં તમને અહીંયા છે ને મસ્ત મજાનો અરીસો છે, તો મસ્ત મજાના આ બે બેડ આપી દીધા છે. જબરદસ્ત વ્યવસ્થા છે. જેની અંદર તમે જો આ ભાતીગળ છત્રી છે, જે મેઇન અહીંનું જે મેળો છે એની મેઇન હાઇલાઇટ કહો ને તો પણ ચાલે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ અત્યારે આપણે આવી ગયા છીએ જગવિખ્યાત એવો મેળો તરણેતરનો મેળો, જે ગુજરાતનો નંબર વન મેળો છે. અને અત્યારે હાલ જે છે એ રહેવા માટેની જબરદસ્ત મેળાની અંદર વ્યવસ્થા છે, જેની અંદર આ જે ટેન્ટ સિટી છે એનો આ ગેટ છે. હવે આની અંદર જોવાનું છે કે કઈ રીતના વ્યવસ્થા છે. અને ખાસ બીજી એક વાત કરી દઉં કે આ જે ટેન્ટ સિટી છે ને એ VVIP લોકો માટે જ છે. એટલે ખાસ કોઈ લોકલ લોકો આવે અને ખોટી કમેન્ટ કરે કે ભાઈ અમારે રહેવું હોય તો કેમ થાય, મેળ આવશે કે નહીં, તો ભાઈ એવી કોઈ કમેન્ટ નહીં કરવી અને કોઈ ઇન્ક્વાયરી નહીં કરવી. તમે જો વીઆઈપીમાં આવતા હોય તો તમારે અહીંયાથી પાસ લેવો પડશે. ઓલમોસ્ટ લગભગ પાસ તો બધાને આપી દીધા છે, પણ અહીંયા છતાંય તમારે જાણી લેવાનું છે. પાસ જો તમને મળે એમ હોય તો તમને પાસ મળી જશે અને પછી તમે ટેન્ટ સિટીની અંદર રહી શકશો. તો અંદર તમે જુઓ તો સરસ મજાનો ગેટ છે, એની અંદર જઈ અને હવે જોવાનું છે કે ટેન્ટ સિટીમાં આખીર છે શું એમ. તો ભાઈ અત્યારે તમે જે મારી પાછળ જોવો છો એ અહીંયા રિસેપ્શન એરિયા છે. તમે અહીંયા આવો એટલે તમારે આ જગ્યા પરથી એન્ટ્રી માટે કોઈ પણ તમારો પાસ હોય, ચાર્જ હોય, એન્ટ્રી લખાવવાનું, એ બધી તમારી વ્યવસ્થા છે ને અહીંયા છે. એટલે અહીંયા તમારે રિસેપ્શન આવે સ્ટાર્ટિંગની અંદર, તો અહીંયા તમારે ચેકઆઉટ જરૂર કરવાનું રહેશે. અને આ તમે જુઓ તો સરસ મજાના ટેન્ટ છે, આ રીતના ઉપરથી શેડ છે અને આ જે છે ને એ વોટરપ્રૂફ આવે, જેથી કરીને અંદર પાણી ન જાય. અને આ બીજું લેયર આવે અંદર. અને આ રીતના ખુરશીઓ છે. આ ખુરશીઓમાં છે ને હજી આ રીતના પટ્ટા જે બેસવા માટેનું છે ને લગાવવાનું બાકી છે. બાકી અહીંયા તમે આરામથી આ રીતના બેસી શકો. અને ખાસ જો અહીંયા આ વ્યવસ્થા છે, આપણે જૂનું આને શું કહેવાય જરાક કમેન્ટ કરજો. અને એમ કહેવાય કે આપણે જૂનું અમારી ભાષામાં તમે છે ને આને હરિકન કહીએ, હા કાઠિયાવાડી ભાષામાં તમે આને ફાનસ કહેતા છો કે જે કહેતા હોય જરાક કમેન્ટ કરજો. બાકી આ રીતના ટેબલ બી છે અહીંયા, આની ઉપર બેસવું તો પણ છૂટ છે. બાકી અહીં તમારે આની ઉપર કંઈક નાસ્તો બાસ્તો મૂકી અને અહીં ખુરશી ઉપર રાખીને બેઠા બેઠા જમવું હોય ને તો પણ તમે નાસ્તો કરી શકો. બાકી આ રીતના ટેન્ટની વ્યવસ્થા છે. તો આ રીતના બહાર વ્યવસ્થા છે. અને હવે આ ટેન્ટ છે ને એને ઓપન કરી અને આપણે અંદર જવાનું છે. આ રીતના ચેન છે, ફિટ થઈ જાય આખો તમારો દરવાજો પેક હોય એમ. હાલો આવી જાવ અંદર હવે. તો ભાઈ અત્યારે છે ને ટેન્ટ જુઓ, એની અંદર આપણે આવી ગયા છીએ. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના બેડ આપેલા છે. એક બેડ અહીંયા છે, એક બેડ અહીંયા છે. અને સરસ મજાનું છે અહીંયા પણ એક ફાનસ છે. પછી અહીંયા છે ને લાઇટનું બોર્ડ છે, એમાં તમારે ચાર્જિંગ બાર્જિંગ કરવું હોય, આજના ટેબલ આપ્યું છે એની ઉપર તમે રાખી શકો. પછી અહીંયા આ બારી ટાઈપે આપ્યું છે, તમે બારી માટે હવા માટે છે ને ખુલ્લું કરી શકો. આ રીતના એક ફેન આપેલો છે, જબરદસ્ત મસ્ત મજાનો, ગરમી બરમી કંઈ થાય નહીં તમારે. અને પછી આ બાજુ જગ્યા છે ને સ્પેસ જાજી આપેલી છે, જેથી કરીને તમારે અહીંયા બેહવું હોય તો પણ બેસી શકો. આ રીતના ટેબલ છે, પછી બે ખુરશીઓ આપી દીધી છે. આ રીતના તમે બેસી અને મસ્ત મજાનું કંઈ જમવાનું હોય અથવા તો આરામથી જમી શકો, નાસ્તો કરી શકો, આ રીતના આરામ કરી શકો છે ને ભાઈ. જબરદસ્ત ટેન્ટની અંદર ભાઈ જબરદસ્ત વ્યવસ્થા છે. અને ગાઈઝ આ ટેન્ટ છે ને એની અંદર જબરદસ્ત વ્યવસ્થા તમને બતાવું તો આ રીતના એક પડદો આપ્યો છે, દરવાજો ટાઈપ, એની અંદર તમે જશો એટલે જો અંદર આવો એટલે પેલું સ્ટાર્ટિંગમાં તમને અહીંયા છે ને મસ્ત મજાનો અરીસો છે અને મસ્ત મજાનું પાણી આ રીતના આવે અને તમે ધોઈ શકો. આ રીતના ગેંડી ટાઈપ આપેલું છે. પછી અંદર આવો એટલે આ બાજુ નાહવા માટેનું તમે જુઓ જબરદસ્ત સગવડ છે અંદર. અને ખાસ અહીંયા વોશરૂમ પણ છે અને ખાસ ડોલ બોલની વ્યવસ્થા પણ આપી છે. એટલે મસ્ત મજાની એક રૂમ કયો ને રૂમ, એમાં જે વ્યવસ્થા હોય ને એ રીતના વ્યવસ્થા આપેલી છે. તો આ ટેન્ટ કેવું લાગ્યું જરાક કમેન્ટ કરી નાખજો. ભાઈ ટેન્ટ સિટી છે ને એનું મેઇન હાઇલાઇટ અને ખૂબ જ આકર્ષણ કરે ને એવી વસ્તુ હોય ને તો આજે છે ને કુબા છે, જે દેશી કુબા છે આપણે. અને કચ્છમાં એમ કહો કે આવા કુબાની અંદર બહુ જ બધા લોકો છે ને એ રહેતા હોય છે અને ખાસ આપણને અંદરથી એવી ઈચ્છા હોય કે આપણે આ કુબાની અંદર રહીએ, તો એના માટે રહેવા માટે છે ને ઉત્તમ આ તરણેતરનો મેળો છે. આની અંદર તમારે અગાઉ બુક કરવું પડે, પછી તમને અંદર રહેવા મળે. અને આ લગભગ લિમિટેડ સંખ્યાની અંદર આ કુબા બનાવેલા છે. આની પાછળ બનાવવામાં બહુ જ મહેનત હોય. તો અંદર જઈ અને જોઈ કે કઈ રીતના અંદર વ્યવસ્થા છે. અને ખાસ બહારની જે ડિઝાઇન છે ને એની ઉપર આપણે પહેલાં એક નજર મારી લઈએ, કારણ કે એ વસ્તુ છે ને એ તમને ખૂબ જ એટ્રેક્ટ કરે ને એવી વસ્તુ છે. તો અત્યારે તમે જુઓ તો આ જે કૂબો છે ને એની ડિઝાઇન છે, જેની ઉપર સરસ મજાના છે ને ચિત્રો દોરેલા છે. અને આ ભાતીગળ આપણે એમ કહેવાય કે ઢોલક, શરણાઈ એ બધું વગાડતા હોય એવી રીતના મસ્ત મજાના ચિત્રો કંડાર્યા છે. અને અલગ અલગ ચિત્રો છે ને એ આખી દિવાલની અંદર કંડારી દીધા છે. અને ખાસ હવે અંદર જઈને આપણે જોઈ કે વ્યવસ્થા કેવી છે. અને પહેલાં એનું ઇન્ટિરિયર તમે જુઓ તો દરવાજો બરવાજો છે એ બધી જૂની સ્ટાઇલમાં છે, એના દરવાજા પણ જૂની સ્ટાઇલમાં છે. જો આ રીતના છે, જો આ રીતના હાવ એટલે હાવ દેશી સ્ટાઇલમાં આપણે હોય એ રીતના આ બંધ થઈ જાય મસ્ત મજાના. અને જો લાકડાના પેટર્ન ભાઈ એકદમ જબરદસ્ત છે. હા, મારી હાઇટ પ્રમાણે છે. ઉપરથી તમે જુઓ તો આ રીતના વાંસ નાખેલા છે અને ઉપરથી એવું ઘાસ છે જે એમ કે પાણીને રોકી લે ને એવું ઘાસ છે. તો ભાઈ અત્યારે આપણે છે ને કુબાની અંદર આવી ગયા છીએ અને કુબાની અંદર કંઈક આ રીતના ઇન્ટિરિયર છે. ઉપરથી પડદા માર્યા છે અને બંને સાઈડ આખું ગ્રાઉન્ડ જેવું છે. અને સ્ટાર્ટિંગમાં તમે આવશો એટલે અહીંયા મસ્ત મજાની બે ખુરશીઓ મળશે અને એક ટેબલ મળશે. જોઈ લો, મસ્ત મજાનું છે, બેસવા માટેની સરસ વ્યવસ્થા છે. અને વચ્ચે કુબાનો મેઇન જે આ પિલર કહેવાય ને એ રીતના પિલર છે. અત્યારે તમે જુઓ તો મસ્ત મજાના આ બે બેડ આપી દીધા છે, જબરદસ્ત વ્યવસ્થા છે. અને ખાસ તો આ વસ્તુ છે, હવે આ ફ્રીજ છે કે લોકર છે એવું કંઈ સમજાતું નથી, પણ I think fridge type કંઈક છે લાગે છે. અહીંયા એની ડિસ્પ્લે પણ આપી છે ઓન ઓફની, એડજસ્ટમેન્ટની. પછી આ કુલર ટાઈપ છે ભાઈ, જો નીચેથી પંખા જેવું છે, પછી ઉપર આ પંખા ટાઈપ છે. અને અહીંયા મોડ આપેલા છે, ફેન મોડ છે, સ્પીડ છે એ રીતના. એટલે મતલબમાં કુલર અને એસી બેનું કંઈક કોમ્બિનેશન હશે એ રીતના છે. અને સરસ મજાની છે ને બારીઓ બધી સાઈડ આપી છે, જેથી કરીને હવા ઉજાસ રહે. અને આ તમે જે જુઓ છો ને એ ઘોડા ટાઈપ છે, જેની અંદર તમારે કંઈ વસ્તુ મૂકવી હોય છે, કપડાં વપડા મૂકવા હોય છે, તો એ રીતના તમે મૂકી શકો છો. અને હવે છે ને આ કુબાની એક્ઝેક્ટ અંદર નાની સાઇઝમાં કુબો કેમ બનાવ્યો એ રીતના બનાવ્યું છે. એના પણ દરવાજા તમે જુઓ તો આ રીતના દરવાજા મસ્ત મજાના છે અને અંદર આવશો એટલે આ ભાઈ છે ને સ્પેશિયલી જો વોશરૂમ છે, જેની અંદર નળ ભાઈ આપી દીધા છે અને ખાસ કરીને આ ગેંડી પણ મૂકેલી છે અને આ જે કુકડો પણ મૂકેલો છે બાથરૂમ જવા માટેનો. તો એ સરસ મજાની વ્યવસ્થા છે. અને આ પણ એક મસ્ત મજાનો કૂબો છે, જેની આ વોટરપ્રૂફ જ હોય છે, એની ઉપર તાલપત્રી ને બધું કાગળ ને બધું નાખેલું છે, જેથી કરીને તમારે અહીંયા આરામથી નાહી બાઈ શકો, વરસાદ આવે તો પણ કાંઈ પ્રોબ્લેમ થાય નહીં. તો કેવો લાગ્યો કૂબો જરાક કમેન્ટ કરી નાખજો. અને ખાસ કોઈ વિડીયો છે ને કચ્છ બાજુથી જોતા હોય ને તો એ જરાક કમેન્ટ કરજો કે આમાં વ્યવસ્થા છે અને તમારો જે દેશી કૂબો હોય ને એમાં જે વ્યવસ્થા હોય એમાં કેટલો કેટલો ડિફરન્ટ છે. તો અત્યારે જે આપણે આ કૂબામાં જોવા આવ્યા છે ને તો એ જે દેશી કૂબા છે જેને બનાવવામાં એમ કહેવાય કે ઘણો સમય લાગી જાય અને ખૂબ જ મહેનત કરવી પડે છે. એની જે કળા હોય એ તો મોસ્ટ ઓફ સોમાંથી બે લોકો પાસે જ હોય. તો અત્યારે જે આપણા કાકા આપણી સાથે છે જેના કૂબા છે ને સરસ મજાના બનાવ્યા છે અને ડિઝાઇન કર્યા છે, તો એમની પાસેથી આપણે જાણશું કે કઈ રીતના બધી વ્યવસ્થા છે એમ. તો કાકા પહેલાં મને એ કહો કે આ જે કૂબા બનાવ્યા છે એમાં તમારે કેટલા દિવસ લાગ્યા?
અમારે બે ત્રણ દિવસ લાગી જાય. આ પાન નાખે, કાગળ નાખે, પછી ગાળનું લીપણ કરે, પછી આ પેન્ટિંગ કરી, પછી આ વાળ સફાઈ બધી કરવાની, એવું બધું કરી પછી વિદેશી માણસ ભાડે રાખે, એ એમાં રાત વાસો કરે મેળા માટે, એના માટે છે.
હા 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 છે. અને બીજી કે આ વરસાદ અત્યારે ચાલુ છે બરાબર, તો આમાં કઈ તમને કેટલો નડ્યો હશે?
નડ્યો એટલે પાછું પાછું કામ ચાલુ કરવું પડે, તો આ રિપેરિંગ પાછું કરવું પડે અમારે.
હા, એટલે એકવાર તમે બનાવો તો વરસાદ આવી જાય, પલળી જાય તો પાછું રિપેર.
હા, પાછું સાફ સફાઈ પાછી કરવી પડે.
હા, અને અંદાજિત કેટલા લોકો તમે આ બનાવ્યું છે?
એમાં અમે દસક જણા બે ચાર દીથી કામ કરી છીએ આ.
બે ચાર દિવસ.
હા, બનાવવામાં લાગે એટલે.
અને પછી આમાં કોઈ બીજા લોકોને રહેવું હોય તો લોકલ લોકોને કે પછી રહેવાનું મળે કંઈ?
ના, એ બધા બહારના લોકો જ આવી શકે. આપણા માણસોને રાખવું હોય તો ઓલા ટેન્ટમાં રહેવું પડે.
હા, ઓલા ટેન્ટ છે એમાં રહેવાનું.
હા હા, અહીંના તો ન રાખી શકે ને, બહારથી આવે એ જ રાખીએ, બહારના લોકો.
હા, બહારના લોકો માટે સ્પેશિયલ. તો ગાઈસ સરસ મજાની કાકાએ માહિતી આપી. ખાસ અલગ અલગ તમને કૂબા જોવા મળે ને એમાં એક ખાસ મને જોવા મળ્યું, જેની અંદર બધા જ કૂબાની અંદર અલગ અલગ ભાતીગળ ચિત્રો છે. જેની અંદર તમે જો આ ભાતીગળ છત્રી છે, જે મેઇન અહીંનું જે મેળો છે એની મેઇન હાઇલાઇટ કહો ને તો પણ ચાલે. અને સરસ મજાનો મોર છે, એની ઉપર છત્રી છે. તો આ રીતના વ્યવસ્થા કંઈક કરેલી છે બધી.